કેમ છો દોસ્તો? અંતર્મનના શ્રેષ્ઠ વિચાર કસ્તુરી કુંડલ બસેમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું વેદકાલીન વારસો અને આપણી ધરોહર એવા "યોગ" વિશે. "યોગ" એ ભારતમાં જન્મેલી શારીરિક અને માનસિક વિદ્યાનું પરંપરાગત વિજ્ઞાન છે, જેનો ઉલ્લેખ વેદ અને પુરાણોમાં જોવા મળે છે. પૃથ્વીની ઉત્પત્તિ થઈ ત્યારે સૌ પ્રથમ પુસ્તક એટલે આપણા વેદ. યોગનો સૌ પ્રથમ ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળ્યો. શાબ્દિક રીતે, મૂળભૂત રીતે જોવા જઈએ તો "યોગ" એક સંસ્કૃત શબ્દ યુજ ઉપરથી ઉતરી આવ્યો, જેનો અર્થ છે નિયંત્રણ કરવું, એકત્રિત કરવું, સંગઠિત કરવું, જોડાવવું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રસ્તાવ અને પ્રયાસથી અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ યુએનના કુલ એકસો ત્રાણુંમાંથી એકસો પંચોતેર દેશોએ એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય "યોગ" દિવસ તરીકે ઉજવવા લીલી ઝંડી આપી હતી. તેનું સત્તાવાર નામ યુએન ઇન્ટરનેશનલ "યોગ" ડે છે. એકવીસ જૂનની પસંદગી કરવા પાછળનું આદરણીય વડાપ્રધાનશ્રીનું મુખ્ય કારણ એ હતું કે આ દિવસે, એટલે કે ગ્રીષ્મ સંક્રાંતિનો દિવસ, પૃથ્વી પર મહાન મહત્વ ધરાવતા ઉત્તર ગોળાર્ધમાં આ દિવસે સૂર્ય પોતાની દિશા બદલે છે, જેના કારણે આ ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે. એવા સમયે કરવામાં આવેલા યોગાભ્યાસ સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારક હોય છે. ભારતીય પરંપરાની પૌરાણિક અને અમૂલ્ય વિદ્યા અને વિજ્ઞાન એવા યોગની ભેટ વિશ્વ કલ્યાણની ભાવના અર્થે વિશ્વને આપી ભારત આંતરરાષ્ટ્રીય "યોગ" અંગે વિશ્વગુરુ બન્યું. પહેલા <laughs> માત્ર સંન્યાસીઓ અને ઋષિમુનિઓની ઓળખ ગણાતા "યોગ" આજે વિશ્વમાં મોડર્ન ફેશન અને વેલનેસ ફંડા બની ગયા. પુરાણી વિદ્યાને મોડર્ન પ્રતિસાદ સાંપડ્યો. હોલીવુડમાં તો the life of Yogananda નામની ફિલ્મ પણ આવી ગઈ, જે યોગ ગુરુ યોગાનંદા પર બનેલી હતી. શું આપ જાણો છો, હોલીવુડમાં યોગ સ્ટુડિયો પણ બનાવવામાં આવ્યા છે? આદરણીય વડાપ્રધાન શ્રીએ તો યોગનું વૈશ્વિક બ્રાન્ડિંગ કરી નાખ્યું છે.
ટેકનોલોજી અને આધુનિક જીવનશૈલીના કારણે લોકોનું સ્વાસ્થ્ય જોખમાયું છે. સ્ટ્રેસ અને હતાશાનું પ્રમાણ વધતા શાંતિની ખોજમાં વિશ્વએ હવે યોગનો સહારો લીધો છે. મનમાં ચાલતા બાહ્ય વિષયો, ટેકનોલોજીના જોખમી કિરણોથી માનસિક અને શારીરિક સંતુલનો પણ બગડવા લાગ્યા છે. યોગનો સૌથી મોટો ફાયદો એ છે કે એનો ઉપયોગ કોઈ પણ વર્ગ, એટલે કે ગમીર, ગરીબ, અમીર, દિવ્યાંગ, કોઈ પણ કરી શકે છે. યોગાસનો દ્વારા શરીરની માંસપેશીઓમાં ખેંચાણ અને વાળવાની પ્રક્રિયા થાય છે, જેનાથી સ્ફૂર્તિ અને માનસિક તણાવ દૂર કરી શરીરનો થાક ઉતારીને વેડફાયેલી શક્તિ પરત મેળવી શકાય છે. વિવિધ આસનોથી કરોડરજ્જુને મજબૂત બનાવી નાડી શક્તિનો વ્યય થતો અટકાવી શકાય છે. વળી અમુક આસનોથી પાચન ક્રિયા અને પાચન શક્તિમાં પણ ખૂબ સુધારો આવે છે. આંખથી લઈ અનેક રોગોના વિકાર યોગથી દૂર થાય છે. યોગથી મન, મસ્તિષ્ક અને શરીરના પ્રત્યેક અંગને કસરત મળે છે. પ્રાણાયામથી શરીરની અંદર રહેલી શક્તિઓ જાગૃત થાય છે. બુદ્ધિમાં વૃદ્ધિ અને નિર્ણય શક્તિમાં વધારો થાય છે. યોગાસનથી સ્ત્રીઓમાં સુંદરતા અને સુડોળતા આવે છે અને પુરુષોમાં શક્તિ અને મજબૂતાઈ સાથે ખડતલ શરીર બને છે. ઋષિમુનિઓ હજારો વર્ષ જીવતા હતા, એનું રહસ્ય આપણા વેદકાલીન યોગમાં જ સમાયેલું છે. પતંજલિ મુખ્યત્વે અષ્ટાંગ યોગ ઉપર આધાર રાખે છે. અષ્ટાંગ યોગમાં સૌપ્રથમ યમ એટલે કે અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. બે, નિયમ એટલે કે પાંચ વ્રત, શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન. ત્રણ, આસન એટલે માત્ર બેઠક નહીં, પરંતુ વિવિધ યોગાસન જેવા કે સૂર્ય નમસ્કાર, ચંદ્ર નમસ્કાર, તાડાસન, વૃક્ષાસન, પાદ હસ્તાસન, અર્ધચક્રાસન, ભુજંગાસન, ત્રિકોણાસન, ધનુરાસન, વીરભદ્રાસન, શશાંકાસન, વજ્રાસન, સલભાસન, સેતુબંધ સર્વાંગાસન, મકરાસન, પવન મુક્તાસન અને શવાસન જેવા અનેક આસનો. ચાર, પ્રાણાયામ એટલે કે પ્રાણ ઉપરનો કાબુ, જેમાં અનુલોમ વિલોમ, ભ્રામરી, કપાલભાતી અને ઉજ્જયની ક્રિયાથી પ્રાણ શક્તિઓને નિયંત્રિત કરવામાં આવે છે. છ, ધારણા એટલે કે એકાગ્રતા. કોઈ એક વસ્તુ કે બાબત પર ત્રાટક દ્વારા ધ્યાન કેન્દ્રિત કરવું તે. સાત, ધ્યાન એટલે કે એક ધારું ચિંતન અને મનન. અને આઠ, સમાધિ એટલે ધ્યાનને ચૈતન્ય સાથે જોડવું. આમ અષ્ટાંગ યોગમાં ઉપચાર અને ઉત્થાનની રહસ્યમય શક્તિઓ છુપાયેલી છે. આજે પૂરી દુનિયાએ યોગ પદ્ધતિ અપનાવી લીધી છે. ભારતીય સંસ્કૃતિ ખરેખર પહેલેથી જ સમૃદ્ધ અને જ્ઞાની હતી, એ વાત આજે વિશ્વના બધાય દેશોએ સ્વીકારવી પડી છે. ટેકનોલોજીના યુગમાં મન અને તનને આરામ અને પરમ સુખની પ્રાપ્તિ કરાવતી વિદ્યા એટલે એકમાત્ર આપણા વેદકાલીન યોગ છે. યોગ ભારતની દેન છે, ભારતનું જ્ઞાન છે, ભારતનો વારસો છે, ભારતની પરંપરા છે. એના ઉપરથી અંદાજ લગાવી શકાય કે દુનિયા અંધકારમાં હતી ત્યારે ભારત દેશ પરમ જ્ઞાન પ્રાપ્ત કરી ચૂક્યું હતું. યોગ ધર્મ, આસ્થા અને અંધવિશ્વાસથી ખૂબ ઉપર છે. એક સરળ વિજ્ઞાન છે, જીવન જીવવાની કળા છે, એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, એક પૂર્ણ માર્ગ છે. યોગ તમારી આંખોને બીજું પણ કશુંક બતાવે છે જે સામાન્ય રીતે જોઈ શકાતું નથી અને કાનથી સાંભળી પણ શકો છો જે અનાહત છે, એટલે કે એવી ધ્વનિ જે કોઈ સંઘાતથી નથી જન્મી, જેને જ્ઞાની લોકો ઓમ તરીકે ઉચ્ચારે છે.
આપણા પૂર્વજોએ આપેલું "યોગ" વિદ્યાનો અમૂલ્ય વારસો, યાદ રાખજો, એક દિવસ વિશ્વના દેશો માટે જીવાદોરી સાબિત થશે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ તો પોતાના જીવનનો એક અભિન્ન અંગ યોગને બનાવી દીધો છે અને એટલે ઓજસ્વી નેતૃત્વ આજે આપણી આંખ સામે છે. વિશ્વની અનેક હસ્તીઓ આજે યોગના શરણે છે. આપણે અને આપણી યુવા પેઢી યોગને પોતાના જીવનનો ભાગ બનાવે એ હવે સમયની માંગ થઈ ગઈ છે. આપ પણ યોગને અપનાવશો એ વાત સાથે આજે વિશ્વ યોગ દિવસની અનંત શુભકામનાઓ આપને પાઠવું છું. આજે બસ આટલું જ. નવી વાતો અને વિચાર સાથે ફરી મળીશું કસ્તુરી કુંડલ બસેમાં. આભાર.
યોગેન ચિત્તस्य પદેન વાચા મलं શરીરस्य ચ વૈદ્યકેન યોપાકરોત્तं પ્રવરં મુનીનાં પતંજલિં પ્રાञ્જલિરાનતોऽસ્મિ.